એ સૌમ્ય મુખારવિંદ હસતું નેણે અમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી, હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખજી હૃદયથી જેના ગુણે રીઝતા, વંદુ સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. અત્રે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આપણે મહંત સ્વામી મહારાજ સાથેની જે પ્રશ્નોત્તરી જે વિવિધ ભક્તો દ્વારા, કાર્યકરો દ્વારા, બાળકો દ્વારા કે સંતો દ્વારા કરવામાં આવી છે, તો મહંત સ્વામી મહારાજના જીવનની અંદર એ સત્સંગ કે ધર્મ નિયમ હોય કે સેવા હોય કે સંપ હોય કે એમને અંતરનો જે અભિપ્રાય કયો છે, એમને કઈ રુચિ વિશેષ કરીને એમને ગમે છે, તો એ પ્રશ્નોત્તરી આપણે અહીંયા રજૂ કરવાની છે. અત્યારે આપણે પંદરથી વીસ પ્રશ્નો મહંત સ્વામી મહારાજને આપણે પૂછવાના છે અને દરેક પ્રશ્નો આપણા જીવનની અંદર પણ વધતા ઓછા પ્રમાણની અંદર અને આધ્યાત્મિક માર્ગની અંદર એ પ્રશ્નોના જવાબ આપણી પાસે હોવા પડે. તો ખરેખર આ પ્રશ્નોત્તરી આજે અદ્ભુત રહેવાની છે, તો આખી પ્રશ્નોત્તરી સાંભળવા વિનંતી. તો સૌપ્રથમ મહંત સ્વામી મહારાજને પ્રશ્ન પૂછવામાં આવે છે કે પ્રમુખ સ્વામી મહારાજનો મહિમા વર્ણવતું આખું પુસ્તક આપે લખ્યું છે, એ પુસ્તક છે જેવા મેં નિરખ્યા ભાગ ચાર. તો આખું પુસ્તક ભરીને સ્વામી બાપાનો મહિમા લખવાનો વિચાર શા માટે આવ્યો? એક શિષ્યને એક ગુરુ પ્રત્યેનો આવો ભાવ જોઈને આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. ત્યારે મહંત સ્વામી મહારાજે પણ આ પ્રશ્નનો જવાબ આપ્યો કે પ્રમુખ સ્વામી મહારાજે જે પણ કંઈ કર્યું છે ને એને લઈને આજે આટલા બધા સત્સંગી થયા છે. સ્વામી બાપાએ જો માતા તરીકે, પિતા તરીકે બધાને સાચવીને સુખ આપ્યું છે, એટલે એમના સાચે ભાવથી એમને કાર્ય કરેલું છે. એ જીવનની દરેક પ્રત્યેક પળો રહીને એ બીજાના માટે જીવતા હતા. બીજાના ભલામાં આપણું ભલું આ ભાવના સાથે પ્રમુખ સ્વામી મહારાજ જોડાયેલા હતા. પ્રસંગ પણ મહંત સ્વામી મહારાજ ત્યારે કહ્યો કે એકવાર જનમંગલદાસ સ્વામીએ સ્વામી બાપાને કીધું કે આટલા બધાને થાપો તમે મારો છો, તો હાથ થાકી જાય, તો એના કરતાં આપણે એક લાકડાનો હાથ મૂકી દઈએ તો કેવું સારું રહે. અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે જણાવેલું કે ના, અમને એવો દંભ ફાવે નહીં. એટલે જો એમણે જે કર્યું છે ને એ સાચું જ કર્યું છે. મેં આ સ્વામીના જીવનમાં એ જોયેલું છે, કારણ કે એ જે પણ કરે છે ને એ સાચું કરે છે. અને સ્વામી બાપા તો સાચા ભાવથી સચ્ચાઈથી એમને દરેક કાર્યો કરતા મેં જોયેલા છે. સ્વામી બાપા પર એક કાગળ આવ્યો હતો, હિંમતનગર પાસે હિંગોટિયા ગામ છે, ત્યાંના રેશમા પારધીનો. હવે તેને પ્રશ્ન શું હતો કે ગામની અંદર એક હેડપંપ હતો, તો હેડપંપ એને બગડી ગયેલો, એની પાસે એટલી બધી પૈસા નહીં, તો એને અક્ષરો એવા સાવ તે ગરબડ ગોટા જેવા, એટલે કાંઈ સમજાય નહીં, ઉકેલાય નહીં. પ્રમુખ સ્વામી મહારાજ ઉપર એને પત્ર લખ્યો, હેડપંપની જરૂર હતી એટલે એટલે અક્ષરો જ કાંઈ ઉકલવા ન, પ્રમુખ સ્વામીને ખબર ન પડી, સેવક સંતોને ન ખબર પડી, બિલોરી કાચ લઈને ટેસ્ટિંગ કર્યું છતાં પણ એ પ્રશ્ન ઉકલાય નહીં, એ પણ ન ખબર પડે કોને લખ્યો. પરંતુ આ તો સ્વામીશ્રીને પછી જ્યારે ટપાલી ઉપર એ જે પોસ્ટ ટિકિટ લગાડવામાં આવે ને ત્યારે ખબર પડી કે આ તો હિંમતનગરના હિંગોટિયા ગામનો છે. અને ત્યારબાદ તેઓએ હિંમતનગરની અંદર જે મુખ્ય સંત હતા તેમને શ્રીરંગ સ્વામીને ફોન કર્યો અને કહ્યું કે આ એક વ્યક્તિએ પત્ર લખ્યો છે. પછી એને તપાસ કરીને ખબર પડી કે આ તો રેશમા પારધી નામનો ભક્ત છે. અને ત્યારબાદ નવો હેડપંપ એને ખરીદીને આપવાનો કહ્યો સ્વામીએ. તો જો કોઈ ગુરુ આવું ન કરે, આવું સન્માન હોય ને પછી આવા પ્રશ્નો આવે તો એને ઉકેલ. પણ સ્વામી બાપાની આ સચ્ચાઈ, મોટાની સાથે નાનામાં નાનો હોય ને તેની ખબર રાખતા, તો આ એમના જીવનમાં અનુભવાય ને એટલે થાય છે કે એમના માટે તો બધું કર્યું છૂટીએ. બીજો પ્રશ્ન મહંત સાહેબને પૂછ્યો કે આપે શિષ્ય તરીકે યોગી બાપા અને પ્રમુખ સ્વામી મહારાજ બંને ગુરુઓને રાજી કર્યા છે, અને યોગી બાપા અને પ્રમુખ સ્વામી મહારાજ બંનેમાં આપને સ્પર્શેલો એક ગુણ જણાવો અમને, કે જેથી અમે પણ જાણી શકીએ કે તમને એ બંને ગુરુઓમાંથી કયો ગુણ વિશેષ ગમતો. ત્યારે મહંત સ્વામી મહારાજે જણાવ્યો આ પ્રશ્નનો જવાબ કે યોગી બાપામાં દંભ નહોતો, એ જ સ્વામી બાપાના જીવનમાં નિર્દંભપણું જોવા મળ્યું છે. તેમને દંભ કરવો ગમે જ નહીં. યોગી બાપા અને પ્રમુખ સ્વામી મહારાજમાં નિદર્ભપણામાં ગુણનું સામ્યપણું જોવા મળે છે. જો આજે વ્યક્તિ આવડત કે બુદ્ધિ કે શક્તિ એ કરીને આગળ વધે છે તો એ દંભી બની જાય છે, અભિમાની બની જાય છે કે મેં જ કંઈક કર્યું. કર્ણ તમે જુઓ તો એને પણ અભિમાન આવી ગયું, દુર્યોધન, રાવણ. તો આવા અસુરી વૃત્તિવાળાઓ અત્યારે આ લોકની અંદર જીવે છે. પણ સ્વામીશ્રીનો જવાબ શું કે યોગી બાપા પ્રમુખ સ્વામી મહારાજમાં દંભીપણું હતું નહીં. તો આ બંનેમાં સામ્યતા ધરાવતો એમના ગુણ જોવા મળતો. બીજો એક પ્રશ્ન મહંત સાહેબને પૂછ્યો, અને ગુરુ પૂર્ણિમા જ આવે છે કાલના પરમ દિવસે, તો એ સંબંધિત પ્રશ્ન છે, ગુરુ પૂર્ણિમાએ અમે ગુરુનું પૂજન કરીએ છીએ, આપની દ્રષ્ટિ અમારે ગુરુનું પૂજન કેવી રીતે કરવું જોઈએ? તો જો આનો જવાબ આપણે ગુરુ પાસે મેળવીએ તો આપણે કેવી રીતે કરવાનું? તો mahant Swami Maharaj જણાવે છે કે ગુરુ પૂનમ એટલે કંકુથી પૂજન કરીએ, એ બધું તો વિધિ પ્રમાણે બધું બરોબર છે, પણ સાચું ગુરુ પૂજન તો યોગી બાપાએ કહ્યું છે કે સત્પુરુષમાં નિર્દોષ બુદ્ધિ બુદ્ધિ રાખવી, તે અભાવ અવગુણ અને દેહનો ભાવ છે ને એટલે બધું ચાલ્યા કરે. અભાવ અવગુણ આવે જાય આવે જાય, પણ અક્ષરધામમાં જે સ્વરૂપ છે ને તે મને અહીં મળ્યું છે, એમાં કોઈ દોષ ન પરઠવો. ભેગા રહીને મહિમા સમજવો બહુ કઠણ છે, પણ નિર્દોષ બુદ્ધિ થઈ જાય તો કોઈ પ્રશ્ન રહે નહીં. એટલે આ માટે તમારે નિર્દોષ બુદ્ધિ રાખવી. તો જો સ્વામીશ્રી આપણને આ નિર્દોષ બુદ્ધિના ગુણ શીખવે છે ગુરુ પૂર્ણિમાના દિવસે. આ ખરેખર ગુરુ પૂર્ણિમાનું સાચું મહત્વ ગણી શકાય. અને mahant Swami Maharaj આપણને કહે છે. બીજો એક પ્રશ્ન મહંત સ્વામીને પૂછવામાં આવ્યો કે સંતાનો ધોરણ દસ અને બારમાં હોય ત્યારે માતા પિતા સંતાનોના અભ્યાસ પ્રત્યે વધુ સજાગ હોય છે, એટલે એ વર્ષોમાં સંતો સંતાનો મંદિરે કે સભામાં જવા કરતાં એટલો સમય ભણવામાં આપે તો વધુ લાભ થાય, એવો માતા પિતા અને વિદ્યાર્થીઓનો અભિગમ રહે છે. ટૂંકમાં કારકિર્દીના મહત્વના વર્ષમાં satsang ગૌણ કરીને અભ્યાસને મહત્વ આપવું એવો અભિગમ વાલીઓ અને વિદ્યાર્થીઓને રહે છે. તો એ અંગે તમારો શું અભિપ્રાય છે? આપણને પણ ઘણી વખત થાય કે બાળ સભાની અંદર જતા હોય, યુવક સભામાં જતા હોય, રવિ સભામાં જતા હોય, તો આપણે આપણો કામ ધંધો કે ભણવાનું આપણે એમ રાખીએ છીએ કે નાના પહેલાં ભણવું અગત્યનું, ભક્તિ પછી જરૂરી છે. એટલે આપણે ગૌણ કરતા હોય છે સત્સંગને, સભાને. પણ મહંત સ્વામી મહારાજનો શું અભિપ્રાય છે? તો mahant Swami Maharaj જણાવે છે કે સત્સંગનો મહિમા તો છે ને બહુ છે, તેને ગૌણ ન કરાય, કારણ કે અનંત જન્મો પછી આ satsang મળ્યો છે. છતાં જો બાળકો અહીંયા આવે તો સંતો બાકી રાખતા નથી, અભ્યાસમાં પુષ્ટિ મળે ને તેવું છે. અને આપણે આપીએ એના કરતાં પણ સંતો માર્ગદર્શન આપે એ તો બહુ કહેવાય. ખરેખરો satsang કરશે તો મન એકાગ્ર પણ થશે, તો અભ્યાસ પણ વધુ સારો થશે. અને ગડબડવાળું મન હોય ને તો આપણને લાગે કે કલાકો બેઠો પણ કાંઈ કામ ન થાય, કાંઈ ધોળતો નથી. માટે આ satsang કરવો, સત્સંગથી આ શક્ય છે. તો જો satsang એ કોઈ સમયનો બગાડ નથી. મન એકાગ્ર કરવાનું અને આપણે જે કરવાનું છે ને કામ, એ કામ માટે આ સત્સંગની અંદર આવવું જરૂરી છે. પછી ગમે તે ધોરણ ભણતા હોય, ગમે તેવો અભ્યાસ, નોકરી ધંધો કરતા હોય, તો અવશ્ય આપણે સત્સંગની અંદર એ આપણે એવું બહાનું ન કાઢીએ કે સત્સંગને ગૌણ કરીએ અને કારકિર્દીને આગળ વધારીએ. બીજો એક પ્રશ્ન મહંત સ્વામીને પૂછ્યો નિયમ ધર્મ બાબતે કે અમે સત્સંગના નિયમ ધર્મ પાળીએ છીએ, પણ જ્યારે નિયમ ધર્મ ન પાળતા હોય તેવા લોકો ફિલ્મ જુએ, મોજ મજા કરે, પાર્ટી વગેરે આનંદ માણે અને અમે જોઈએ ત્યારે લાગે છે કે આપણે આનંદથી વંચિત રહી ગયા. વળી નિયમ પાળવાથી રાજીપો મળે, પણ રાજીપાનો આનંદ સીધો અનુભવાતો નથી.
તો ધર્મ નિયમ પાળવાનો આનંદ અનુભવાય અને નિયમ લોભથી દૂર રહેવાય, એ માટે અમારે શું કરવું? આજે આધુનિક સમયની અંદર લોકો સ્વચ્છંદી જીવન જીવે છે એ આપણને સૌ કોઈને ખ્યાલ છે. એટલે સ્વાભાવિક છે કે આ પ્રશ્ન દરેક વ્યક્તિના જીવનની અંદર થાય. પરંતુ મહંત સ્વામી મહારાજ આનો જવાબ શું આપે છે કે વિશ્વાસની વાત છે રાજીપો. ભગવાન અને ગુરુ પરંપરામાં વિશ્વાસ હોય ને તો થાય, અને આનંદ, મોજ, શોખ, કૂદાકૂદ એનો આનંદ તો ક્યાંય ઉડી જાય. એ તો બધો શારીરિક છે. શરીરમાં કોઈ રોગ આવ્યો હોય તો બધું સ્ટોપ થઈ જાય. સત્સંગના નિયમો અત્યારે ખરેખર કઠિન લાગે, પણ પ્રાપ્તિ સામે જોઈએ ને તો કાંઈ કઠિન લાગે નહીં. આપણને અબજો રૂપિયાની પ્રાપ્તિ હોય અને બે ચાર નિયમ પાળવાના હોય તો અરે એક હજારમાંથી બે હજાર રૂપિયા મળવાના હોય ને તોય પાળે, તો આ તો અબજોની પ્રાપ્તિ છે. મહારાજ સાચા છે, ગુરુ પરંપરા સાચી છે, હજારો એકાંતિક થયા છે અને તે વાત સાચી છે. વીસ લાખ સત્સંગી થયા તે પણ વાત સાચી. કઠિન લાગે કારણ કે ઇન્દ્રિયો અંતઃકરણ વિષયથી ટેવાયેલા છે, એટલે સત્સંગની સત્સંગથી ટેવાયેલા નથી. તેને ટેવ પડાવી અને વિશ્વાસ રાખીએ ને તો ખરેખર પાકું થઈ જાય. મહારાજ સ્વામીમાં વિશ્વાસ રાખવો તો બળ મળશે. નિયમ ધર્મ તો પાળવા. મહારાજ કહે છે ને કે નિયમો ન પાળે ને તે ચોર છે અને નિયમ પાળે તે શાહુકાર. એટલે મહારાજમાં વિશ્વાસ રાખીને, આપણા ગુરુમાં વિશ્વાસ રાખીને શૂરવીર થઈને નિયમ ધર્મ અવશ્ય પાળવા. તો જો આપણને દેખાતું નથી, પરંતુ વાસ્તવમાં મહંત સ્વામી મહારાજની દ્રષ્ટિએ શું છે? આ તો આપણને અબજો રૂપિયાની પ્રાપ્તિ થઈ છે. અને આપણે શૂરવીર થઈને જો નિયમો પાળશું તો આપણે શાહુકાર, નકર મહારાજની દ્રષ્ટિએ આપણે કેવા ગણાશું? ચોર ગણાશું. બીજો એક પ્રશ્ન સત્સંગ સંબંધિત પૂછેલો કે સત્સંગમાં એક પછી એક નવા નવા કાર્યો અને પ્રોજેક્ટ આવતા રહે છે. ક્યારેક નવું મંદિર બને, ક્યારેક મંદિરનો માસ્ટર પ્લાન આવે, ક્યારેક મહોત્સવ આવે, એમાં સેવા કરવાની હોય, દર વર્ષે પાછી ઘર સભા અભિયાન હોય, સંપર્કનું અભિયાન હોય, સત્સંગ પરીક્ષા હોય, જ્ઞાન સ્પર્ધા હોય, પ્રકાશ પત્રિકાનું લવાજમ ભરવાનું હોય. તો આ બધા પ્રોજેક્ટ ઉપર છે ને ઉપરા ઉપર આવતા જ જાય છે. આ બધું ક્યારેક છે ને ભારરૂપ લાગે છે અને થાય છે કે આટલું બધું કરવાની શું જરૂર છે. અને ખરેખર આપણે BAPS સંસ્થાની અંદર આ જોયું હશે કે એક પછી એક પ્રોજેક્ટ આવતા જ જાય, એ પ્રવૃત્તિમાં જ રાખે. કેમ? કારણ કે આ શરીરને પ્રવૃત્તિમાં રાખો ને તો જ આળસુ ન થાય. આધ્યાત્મિક માર્ગે આગળ વધવા માટે ખપ રાખવો જરૂરી છે. એટલે ઉપરથી આવી રીતના એક પછી એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવે છે. ત્યારે મહંત સ્વામી આજે શરૂઆતમાં જ કહ્યું, વાત તો સાચી છે, અમે તમારી જગ્યાએ હોઈએ ને તો તમે અમારી તો અમને ખબર તમારી જગ્યાની પડે.
પણ વિશ્વાસની વાત છે, પગાર ડબલ થઈ જાય તો બધું કરો ને, પ્રોજેક્ટ પર પ્રોજેક્ટ આવે ને તોય કરો, તેમાં અહીંની પ્રાપ્તિ જોવી. શ્રીજી મહારાજ રાજી થાય છે. મહારાજ કહે છે ને કે અણુ જેટલું કરો ને તેને અમે મેરુ જેટલું માનીએ છીએ. આ ભગવાન બોલે છે, આ કોઈ ફેંકું લે ભાગવું પુરુષ બોલતા નથી. ભગવાન ખોટા છે? તલ જેટલું જ કર્યું હશે ને તેને મેરુ જેટલું માને છે. તો દુનિયામાં આવું કોણ છે? વ્યવહાર ને સત્સંગ તો જુદા છે, બેયને એક ન કરો. વ્યવહાર કર્યો ન કર્યો કોણ પૂછે છે? મરી ગયા તો પતી ગયું. ટાઈમ માટે એડજસ્ટ કરવું પડે અને પસંદગી કરવાની થાય ને તો સત્સંગ બાજુ ઢળવું, કારણ કે સત્સંગ સંબંધી બગડે તેવું ન થવા દેવું. સ્વામીની વાતોમાં ગુણાતીતાનંદ સ્વામીને પણ ટાંકીને સ્વામીશ્રી જણાવે છે કે કરોડ કામ બગાડીને પણ એક મોક્ષ સુધારવો. કદાપી કરોડ કામ સુધાર્યા ને એક મોક્ષ બગાડ્યો તો તેમાં શું કર્યું? તો જો જિંદગીમાં રોજ ત્રણસો કામ નવા કરે તો કરોડ થાય. તો સ્વામીની વાતમાં બીજું લખ્યું કે સોનાના ખોવડા હોય ને તો તે બાળીને પણ સત્સંગ કરવો. ગિરનારના પથરા છે એટલા પારસમણી ચિંતામણી હોય ને તો તે છોડીને પણ સત્સંગ કરવો. તો વિચાર કરો સત્સંગની મહત્વતા કેટલી. આપણને સત્સંગ સહેજે મળી ગયો છે માટે ગલ્લા તલ્લા કરીએ છીએ. પાંચ પચીસ રૂપિયાની સામે કરોડ રૂપિયા મળતા હોય તો કરોડ બાજુ ઢળ્યા ને. ગમે તેમ થાય માન અપમાન સહન કરીને પણ સત્સંગ બાજુ જ ઢળવું, તે છોડતા નહીં, કારણ કે એ જ સાથે આવવાનું છે. બાકી આ લોકની કોઈ પણ પદાર્થ કે વ્યક્તિઓ કે સંબંધીઓ એ કોઈ સ્નેહ એ કોઈ સાથે આવવાનું નથી. જોજો સ્વામીશ્રી આપણને એક વિશ્વાસની વાત કરે છે અને ગુણાતીતાનંદ સ્વામીની વાતો પણ શા માટે ઉમેરે છે? કારણ કે એમને ખબર છે કે જે આ સત્પુરુષની એક પ્રથા, જે સત્પુરુષ જે છે ને એ આપણને સાચું માર્ગદર્શન આપે છે. બીજો એક પ્રશ્ન મહંત સ્વામીને પૂછવામાં આવ્યો અને સંપ બાબતે કે હે સ્વામી, કોઈ એક પ્રસંગ જણાવો કે જે નજર સમક્ષ રાખવાથી અમને કાયમી સંપ વધારવાની પ્રેરણા મળે. આજે જો સંપ કેટલો જરૂરી છે, તો તમને સાવણાની એક સળી આપવામાં આવે અને કહે કે આ એ ગમે રૂમ વાળ નાખો તો ન વળાય, પરંતુ પચીસ સળિયું ભેગી કરી નાખો તો પાંચ મિનિટમાં રૂમ વળાઈ જશે. તમને એક આંગળીએ જમવાનું કહે તો જમી નહીં શકો, પણ તમને પાંચ આંગળી ભેગી કરવાનું જમવાનું કહેશે તો જમી શકશો. બસ એમ જીવનની અંદર પણ સંપની અને આધ્યાત્મિક માર્ગે સંપની આટલી જરૂર છે. તો એના માટે પ્રશ્ન પૂછવા આવે ત્યારે સ્વામીશ્રીએ જણાવ્યું કે યોગી બાપા નડિયાદમાં હતા ને, અને બે બિન સત્સંગી ભાઈઓ વચ્ચે સંપ આમ સંપ થયો. એટલે એ જાણીને યોગીજી મહારાજ તો એટલા બધા રાજી થઈ ગયા કે એમને પેંડા જમાડીને દંડવત કરવા તૈયાર થઈ ગયા.
પણ હરિભક્ત નહોતા તો પણ રાજી થયા. યોગી બાપાને સંપ ગમ્યો, પરોક્ષમાંય સંપ હોય ને તેઓને ગમે, તો સત્સંગમાં હોય તો કેમ ન ગમે? સંપીને રહીએ ને તો કાંઈ પ્રશ્ન થાય નહીં. સંપમાં આપણે માગણી ન કરવી, પણ આપણે શું કરવું જોઈએ ને એ વિચારવું થોડુંક. બીજા પાસે અપેક્ષા ન હોય તો સંપ રહે, અને આપણે જો અપેક્ષા રાખીએ છીએ એટલે કોઈ દિવસ સંપ રાખી શકાતો નથી. મનની અંદર કાંઈક આપણે એવા ઘાટ ઘડ્યા છે, કાંઈક ઈચ્છાઓ કરી સામેવાળા વ્યક્તિ પ્રત્યેના વર્તનની, સ્વભાવની બદલાઈ જવાની, પણ વાસ્તવમાં આપણા દ્વારા શું થાય છે તો આપણા પક્ષથી જ્યારે જોઈશું ને ત્યારે હકીકતી પ્રશ્નનો જવાબ આવી જશે અને સંપ અવશ્ય રહેશે. બીજો એક પ્રશ્ન પૂછ્યો મહંત સ્વામી મહારાજને કે આપનો ઉપદેશ સાંભળીને છતાં અમે બધું ભૂલી જઈએ છીએ, પણ આપ એક એવો ટૂંકો અને ટચ ઉપાય બતાવો કે જેનાથી અમારા બધા જ પ્રશ્નો ઉકલી જાય. અને ત્યારે મહંત સ્વામી મહારાજે જણાવેલું હતું કે ઘર સભા, એમાં બધાય પ્રોબ્લેમ, પ્રશ્નો ઉકેલ બધાય થઈ જશે. તો ઘર સભા, ઘર સભા, ઘર સભા ના ખાલી એ પ્રમુખ સ્વામી મહારાજે સિત્તેરના દાયકાની અંદર ઘર સભા બાબતે જણાવેલું, અને ફરી વખત મહંત સ્વામી મહારાજે પણ એ જ જવાબ આપ્યો કે દરેક પ્રશ્નોનું સમાધાન છે ઘર સભા. જ્યારે તારીખ ચાર બે બે હજાર પચીસ જોહાનિસબર્ગની અંદર સ્વામીશ્રી જ્યારે બિરાજમાન હતા અને ત્યારે ફેબ્રુઆરી બે હજાર તેરનો એ ઐતિહાસિક પત્રમાં એ કિશોરોનો યુવાનોમાં સત્સંગનું ઊંડાણ આવે ને એ માટે ખાસ એક satsang વાંચન કરવા ઉપર ભાર મૂક્યો હતો. તો હવે આપણે એ સત્સંગનું ઊંડાણ કેટલું આવ્યું છે અને સૌનું satsang વાંચન કેવું છે તો એની આપણે એક પ્રશ્નોત્તરીમાં જોડાઈએ અને સ્વામીશ્રીને જ આપણે પ્રશ્નો પૂછીએ કે ખરેખર એ આપણે satsang વાંચન જીવનની અંદર કેટલું જરૂરી છે. પહેલો જ પ્રશ્ન પૂછે છે કે કિશોર કિશોરીઓને વાંચન કરવા માટે આદર્શ પુસ્તક કયું છે? ત્યારે સ્વામીશ્રીએ જણાવેલું કે નીલકંઠ ચરિત્ર, જે આપણે satsang શિક્ષા પરીક્ષાની અંદર જે આવે છે પ્રારંભની અંદર, આપણે પ્રવેશની અંદર, તો નીલકંઠ ચરિત્રની વાત એ સ્વામીશ્રીએ જણાવ્યું. કારણ કે શા માટે? કારણ કે અત્યારે જો ચાતુર્માસ ચાલે છે તો આમાં તપની વધુ વિશેષ જરૂર પડે. તો કોઈ યુવાનને અંદર તપ ન હોય, આળસ હોય ને પ્રમાદ હોય ને નકરું જમતો હોય તો એને સારા વિચારો એ આવે નહીં. એટલે જો નીલકંઠ ચરિત્ર એટલે કહ્યું. બીજો પ્રશ્ન મહંત સ્વામીને પૂછે છે કે અમારામાંથી ઘણા બધાએ પ્રમુખ સ્વામી મહારાજનું જીવન ચરિત્ર વાંચ્યું છે, તો આપના મતે તેઓમાંથી કયો એક ગુણ અમારે ગ્રહણ કરવા જેવો છે? અને ત્યારે સ્વામીશ્રીએ જણાવ્યું કે દાસપણું. અને જો દાસપણું, અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી, અક્ષર એવો હું પુરુષોત્તમનો દાસ છું. દાસપણું જવાબ આપ્યો એટલે કે દાસ ભાવ રાખવાનો. ગમે તેટલી આવડત બુદ્ધિ શક્તિ આવે પણ દાસ ભાવ અવશ્ય રાખવો. બીજો એક પ્રશ્ન પૂછ્યો કે આ satsang વાંચનનો મુખ્ય ફાયદો કયો હશે? અમે સત્સંગનું વાંચન કરીએ તો ફાયદો શું? ત્યારે સ્વામીશ્રીએ કહ્યું કે સત્સંગનું જ્ઞાન તમને પ્રાપ્ત થશે. બીજો એક પ્રશ્ન પૂછ્યો કે satsang વાંચનથી આપ કેટલા રાજી થાવ છો અને તે વાંચન કરવાનું ફળ શું? અને ત્યારે સ્વામીશ્રીએ એક ખ્યાફથી અને ઉમંગથી કીધું કે મહારાજ અને સ્વામી ખૂબ રાજી થશે અને તમને અક્ષરધામ પ્રાપ્ત થશે. તો જો અલ્પ એવી આજ્ઞા, આ સ્વામીશ્રીનો જવાબ નહોતો, આપણને અક્ષરધામની એક ચાવી હતી. સ્વામીશ્રીએ પત્રમાં તે સૌને અંતરદ્રષ્ટિ કરવાની પ્રેરણા આપી હતી અને તો સૌ કિશોર કિશોરી અંતરદ્રષ્ટિ કરીને પોતાના દોષ અને અવગુણ લખ્યા હતા. એટલે એના પ્રતીક રૂપે એક છે ને નાનું લીંબુનું ઝાડ એક રચવામાં આવ્યું હતું, તેમાં લીંબુની જગ્યાએ સૌને નડતા કનડતા જે દોષો હોય, અભાવ અવગુણ, એ લટકાવવામાં આવ્યા હતા. અને સ્વામીશ્રીએ થોડા દિવસો પૂર્વે આ વૃક્ષ ખૂબ હલાવી સૌના સ્વભાવ દોષો પાડ્યા હતા, એની વીડિયો દર્શાવવામાં આવી. અને પત્રમાં સ્વામીશ્રીને એ સત્પુરુષનો રાજીપો કમાઈ લેવો ને એની ભારપૂર્વક વાત કરવામાં આવી. તો આ કિશોર કિશોરે એ સ્વામીશ્રીને પત્ર અનુસાર વર્તવા જે પ્રયત્નો કર્યા હતા એની સુંદર રજૂઆતો પણ થઈ અને એ પ્રમાણે વર્તતા કેટલાક પ્રશ્નો એમને ઉદ્ભવ્યા. તો સ્વામીશ્રી પાસે એમને સરસ મજાના પ્રશ્નો પૂછ્યા અને એક સામે સામે મહંત સ્વામી મહારાજે પણ જવાબો આપ્યા. પેલો જ પ્રશ્ન એવો બાપાને પૂછ્યો કે સ્વામી બાપા, આપના દિલમાં અમારા સ્વભાવ દોષ ટળી અને શુદ્ધ કરવાની ભાવના છે, તો અમારે પણ આ દોષોમાંથી મુક્ત થવું છે, છતાં અમે સ્વભાવ દોષો સામે નાદાર બની જઈએ છીએ, તો કયા વિચારથી અમે આ સ્વભાવ સામે લડી શકીએ? તો સ્વભાવો તો અત્યારે બધાને નડે જ છે. આપણને જન્મ મરણનો પણ જ્યાં રોગ લાગ્યો છે ને એ જન આ સ્વભાવના લીધે જ તે, પ્રકૃતિના લીધે જ તે. ત્યારે સ્વામીશ્રીએ કહ્યું કે મહારાજને કરતા જાણવા અને કરતા પણ ક્યાં સુધી કે સૂકું પાંદડું પણ, એટલે કે મહારાજની મરજી વિના હલી ના શકે એટલું બધું. જો એટલે હોલસોલ મહારાજ કરતા જ છે એવું આપણે દ્રઢ મનમાં રાખવું અને પછી બધો મેળ મળી જશે. તો કરતાપણાનો વિચાર રાખવાનો. બીજો એક પ્રશ્ન પૂછ્યો કે નિષ્કુળાનંદ સ્વામીએ કીર્તનમાં કહ્યું છે કે જાણો સંત સગા છે સૌના, તો આપ તો અમારા ખરા સગા છો, પણ અમે આપના સાચા સંતાન કેવી રીતે બની શકીએ? ત્યારે સ્વામીશ્રીએ કહ્યું કે જુઓ, શ્રીજી મહારાજે આજ્ઞાઓ કરી અને ઉપાસના આપી છે. આપણને ઉપાસના તો છે પણ આજ્ઞામાં ફેર પડી જાય છે. એટલે દ્રઢ કરવું, પાકું કરવું કે આજ્ઞામાં ફેર ન પડે તો બધો મેળ પડી જશે. બીજો એક પ્રશ્ન પૂછવામાં આવ્યો કે સ્વામી બાપા, જ્યારે આપ અહીંયા અમારી સાથે છો ને ત્યારે મજા આવે છે, નિયમ ધર્મ સેવા ભક્તિ બધું હોશે હોશે થાય છે, પણ આપ અહીંથી વિદાય થશો પછી અમારું જીવન રૂટીન બની જાય છે, પછી અમને પૂજા કરવામાં આળસ આવે છે, satsang વાંચન કરવામાં ઊંઘ આવશે, સેવામાં થાક લાગે છે, સત્સંગનું સુખ પણ નથી આવતું.
તો આવો ને આવો સત્સંગનો રંગ અમને લાગેલો રહે એ માટે અમારે શું કરવું? ત્યારે સ્વામીશ્રીએ જણાવેલું, બસ એક મહારાજ સર્વ કરતા છે, એમની ઈચ્છા મરજી વિના એક સૂકું પાંદડું પણ હલી શકતું નથી. એવું દ્રઢ કરીએ ને તો બધો મેળ મળી જશે અને તમે આનંદ આનંદ અનુભવશો. તો જો એ સત્પુરુષ આપણી પાસે છે કે નથી? આમ તો જો આપણે એવી અનુભૂતિ રાખીએ અને એવી પ્રતીતિ રાખીએ ને તો આપણી સાથે જ છે. પરંતુ આપણને એવો માયિક આકાર એવો એવા વાતો આવતી હોય મનની અંદર આવા પ્રશ્નો, તો હકીકતમાં ત્યારે મહારાજ કરતા છે આવો વિચાર રાખીને આગળ વધીએ તો આપણી સેવા પણ સારી થાય અને સાક્ષાત હાજર છે ને એવો આપણને અનુભવ પણ થાય. બીજો એક છેલ્લો પ્રશ્ન એક પૂછ્યો કે સ્વામી બાપા, આપે કિશોરોને લખેલ પત્રમાં છેલ્લે એવું લખ્યું છે કે મોર નેક્સ્ટ ટાઈમ, વધુ આવતી વખતે, એટલે આપને કંઈક વિશેષ લખવું હતું પણ નેક્સ્ટ ટાઈમ પર રાખ્યું. તો બાપા કદાચ આજે એ નેક્સ્ટ ટાઈમ આવી ગયો છે તો આપ અમને જણાવશો કે આપને મોર નેક્સ્ટ ટાઈમમાં અમને શું કહેવું હતું? ત્યારે સ્વામીશ્રીએ ફરી વખત જણાવ્યું કે નિયમ ધર્મ પાકે પાયે, એમાં ફેર ના પડવું જોઈએ, નિયમ ધર્મ બધું આવી જાય એ કહેવું હતું. તો જો આ એક અદ્ભુત અલૌકિક એક દિવ્ય પ્રશ્નોત્તરી આપણે માણી, જેની અંદર આપણે વિવિધ પ્રશ્નોના જવાબ મેળવ્યા અને આ પ્રશ્નોમાંથી આપણા જીવનમાં કંઈક પ્રેરણા મળે એ જ આશા સાથે દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ.